ટોપી વાળો ફેરિયો.
ટોપી વાળો ફેરિયો. એમાં શું આવે બાળકો? કોણ હોય? મને તો ખબર નથી હો.
વાંદરો.
શું હોય એ? વાંદરાભાઈ હોય. પછી એ કોણ હોય?
ટોપી વાળો ફેરિયો.
ફેરિયા, બરાબર ને? ટોપી. તો એ શું, ટોપી વાળો ફેરિયો શું કરતો હોય?
ટોપી વેચતો.
ટોપી વેચવાનો. આમ સાંભળો તો ખરું પેલા. ટોપી વાળો ફેરિયો હોય એ શેનો ધંધો કરતો હોય છે?
ટોપી.
ટોપી વેચવાનો. તો એક ફેરિયો હતો, તે ટોપીઓ વેચવાનો ધંધો કરે. લાલ, પીળી, સફેદ, કાળી, ઘણી અલગ અલગ રંગની ટોપીઓ વેચે.
વન.
એક ગામથી બીજે ગામ વેચે, બરાબર?
ફર્યા કર.
હા, ફર્યા કરે અને લોકો એને ટોપીવાળો ફેરિયો કહે. એક દિવસ ફેરિયો બીજે ગામ જવા નીકળ્યો તો સાથે ટોપીનું પોટલું બાંધ્યું એણે. તો એમાં ખાવાનું ભાથું પણ લીધું હતું. બપોર થઈને એટલે ફેરિયો એક ઝાડ નીચે બેઠો અને ટોપીઓનું પોટલું બાજુમાં મૂક્યું. ખાવાનું ખાધું, પાણી પીધું અને જમીન પર શું કર્યું? આડો પડ્યો. ઠંડો મીઠો મસ્ત મજાનો શું હતો? પવન હતો. ફેરિયો તો ઘસ ઘસાટ ભાઈ શું કર્યું?
સુઈ ગયો.
ઊંઘી ગયો. આ સમય દરમિયાન એક મસ્ત વાત બની ગઈ, સાંભળજો બાળકો.
હા.
ફેરિયો તો ઝાડ નીચે શું કરતો હતો?
સુઈ ગયો.
સૂતો હતો. તો આ બધું કોણ જોતું હતું ઝાડ ઉપરથી? વાંદરાભાઈ. તેમણે તો ફેરિયાનું પોટલું જોયું હો. એને એમ થયું કે આમાં કંઈ ખાવાનું હશે. વાંદરાએ શું માની લીધું કે આમાં કંઈ ખાવાનું હશે. એ તો વાંદરો તો નીચે આવ્યો અને પોટલામાંથી તેણે એક ટોપી લઈ લીધી અને ક્યાં પહેરી લીધી? માથા ઉપર. અને કૂદકો મારીને ઝાડ ઉપર ચડી ગયો. તો થોડી વારમાં બધા વાંદરાઓએ ટોપી પહેરીને ઝાડ ઉપર કૂદતા થઈ ગયા. અરે, એ તો બધા આનંદમાં આવીને શું કરવા લાગ્યા? હુપા હુપ હુપા હુપ કરવા લાગ્યા. ફેરિયો તો જાગી ગયો ભાઈ. તેણે તો બાજુમાં જોયું તો શું ન મળે?
ટોપી.
પોટલું મળે નહીં. પોટલામાં શું હતું? ટોપીઓ.
ટોપી.
અને બધા વાંદરાઓ તો માથે ટોપીઓ. બાપા, એણે તો ઝાડ ઉપર જોયું. કોણે જોયું ઝાડ ઉપર?
ટોપી વાળા ફેરિયા.
ફેરિયાએ જોયું. અને શું જોયું હતું?
ટોપી.
બધું વાંદરાઓના માથે ટોપીઓ પહેરેલી.
ટોપી.
ફેરિયો તો વિચારમાં પડી ગયો. ટોપીઓ તો એ કે મારે આ બધી ટોપીઓ મેળવવી કેમ પાછી? કે એણે તો એક યુક્તિ સૂઝી હો ભાઈ. તેણે શું કર્યું?
એની ટોપી.
હા, ટોપી માથે પહેરેલી હાથમાં લીધી. તો બધા વાંદરાઓએ પણ શું કર્યું?
હાથમાં
ટોપી હાથમાં લીધી.
પછી
તેમણે પણ તેમની ટોપીઓ હાથમાં લીધી. કોણે લીધી? વાંદરાભાઈ. પછી ફેરિયાએ શું કર્યું? ટોપીને ફેંકી દીધી.
ફેંકી.
તો બીજા કોણે ફેંકી?
વાંદરા
બધા વાંદરાઓએ ટોપી ફેંકી દીધી.
ફેંકી દીધી.
પછી ફેરિયાને તો જે જોતું હતું એ મળી ગયું. વાંદરા અલા સોરી, ટોપીવાળાએ શું કર્યું? ફેરિયાએ ફટાફટ ટપાટપ બધી ટોપીઓ વીણી લીધી અને પોટલું વાળીને ચાલવા માંડ્યો.
બધી ટોપી
એ બધા વાંદરાઓ જોતા રહી ગયા.
રહી ગયા.
તો આપણે પણ કોની જેવું સૂઝવાનું, બધું યુક્તિ સુઝાડવાની?
ટોપી વાળા
ટોપીવાળા ફેરિયા જેવું કામ કરવાનું, બરાબર ને? કોની જેવું?
ટોપી વાળા.
હા, સરસ.